હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ને બાપા સીતારામ. વાગી ગયા સવારમાં 6:30 અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તમે જોયું છે કે યુનિફોર્મ આજ અલગ છે, એટલે આપણે આજે શનિવાર છે એટલે સ્કૂલે જવાનું છે. આ થોડુંક સાપુ બાપુ વાંચી લેવી છે, સમય નથી થયો, પછી સ્કૂલે જવી. તો મિત્રો, મારા આવા બ્લોગ જો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. તો હવે જવી ઘડીક રહીને. ચલો મિત્રો, હવે નીકળવી સ્કૂલે જવા. ચાવી સ્કૂલની
મને નથી ખબર.
તો ક્યાં મૂકી મેં કાલે?
તમે પલ્લીને આવ્યા હતા ને?
તો ક્યાં મૂકી?
ચાવી મને નથી ખબર.
બાઇકના થેલામાં નથી. તો બહાર જોયું?
બહાર થોડી પડી હોય, તમે ખીચા તમારે નવલા કપડાં કાઢ્યા એમાં.
એમાં જોઈ લો.
જોઈ લો.
આમાંય નથી. તું પહેલાં મને ચાવી ગોતાય પછી video બનાવજે.
આ દેખાણી.
ક્યાં છે?
આમ હિંડોળે જુઓ તો.
લે બોલો, આમાં કંઈ દેખાતું નથી. કેમ કે હું પલ્લીને આવ્યો હતો એટલે મેં સીધી આવીને અહીંયા ટીંગાડી દીધી હતી. તો હા જ ઘડીક તો એમ થઈ ગયું કે હવે શું કરશું, ચાવી છે બીજી, તો નરેશભાઈને ફોન કરવો પડે. તો ચલો થાર, જય માતાજી.
હા, જય માતાજી.
ઝાડવા બધા. જય માતાજી.
હેલો મિત્રો, વાગી ગયા 12:30 અને આપણે સ્કૂલેથી અહીં ઘરે આવી ગયા છીએ. અને પોસ્ટ ઓફિસે કામ હતું એટલે સીધો અહીંયા ગયો હતો. ત્યાંથી ચાલીને આવવામાં મિત્રો અત્યારમાં તડકો બહુ લાગે છે અને સાંજે બપોર પછી પાછો વરસાદ પડશે, એટલે વાતાવરણ બે ઋતુ છે, સવારમાં ગરમી સાંજે વરસાદ. એટલે આવી ગયો છું, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં આજ બનાવ્યું છે વઘારેલી ખીચડી બનાવી છે અત્યારમાં આપણી મનપસંદ, સાથે કઢી બનાવી છે, ડુંગળી કાપી છે, રોટલી, બધું થઈ ગયું છે તૈયાર. તો હવે જમી લેવી મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, વાગી ગયા 4:30 અને આપણે ભાઈ વઘારેલી ખીચડી, કઢી, રોટલી ખાઈને આપણે સૂઈ ગયા હતા. ધ્યાન ચડ્યું હતું, નીંદર આવી ગઈ સારી એવી અને હવે જાગી ગયા છીએ. ને ચા થઈ ગઈ છે તૈયાર. ચા આપણે ગરમ મૂકી દીધી છે, કારણ કે આજ મારી વાઈફ ઇસ્ત્રી કરવા બેઠી છે ઘણા બધા કપડાં લઈને, મારા અને મહર્ષિના બેના. તો કીધું આપણે ચા ગરમ કરી લેવી અને પી લેવી. મિત્રો, મળું પછી તમને, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે ચા પાણી કરી અને થઈ ગયા તૈયાર. તમે જોઈ લ્યો, આપણે રમવા માટે થઈ ગયા છે તૈયાર. સવારે નહીં તો સાંજે, સાંજે નહીં તો સવારે, હું રમવાનું તો ખરું જ. અને મારા વાઈફે ઓહો લે થપ્પો મારી દીધો ઇસ્ત્રી કરીને. આપણને ભાઈ આ કામનો જ ખૂબ કંટાળો, આપણને ઇસ્ત્રી કરવી ગમતી નથી. થપ્પો લાગી ગયો છે. Thank you ઇસ્ત્રી કરવા બદલ. અને આપણે હવે તૈયાર થઈ ગયા છીએ રમવા માટે, તો નીકળવી રમવા, નીકળવી હવે રમવા. અને આપણે રામપ્યારી થઈ ગઈ છે તૈયાર. રામપ્યારી આપણને બહુ સહકાર આપે છે. આજે વરસાદી વાતાવરણ નથી, વરસાદ આવો એવું છે નહીં, રમવાની મજા આવશે. સામાન્ય પવન છે. હવે જોઈએ કેમ થાય છે મેદાન ઉપર જઈને. ચલો રામપ્યારી.
ફાઇનલી આપણે મેદાન ઉપર પહોંચી ગયા છીએ અને ખેલાડીઓ આવી ગયા છે ને ઓહો, દાદાનું કામ અમારે ખરેખર. આ દાદા રિટાયર થશે પછી અમારે વોલીબોલનું શું થશે? દાદા જુઓ. હિન્દુભા, મારી કંઈ ભૂલ થઈ ગઈ હોય, તમે 2-3 દિવસથી રમવા નહોતા આવતા, મારી કંઈ ભૂલ થઈ ગઈ તો સોરી.
ના, મારી દવા ખોટી હતી, મારી દવા ખોટી હતી.
દવા ખોટ ખલાસ થઈ ગઈ હતી એટલે. હવે કેવું છે?
એટલે હવે એકદમ સારા વિચાર આવે, કામ જવાનું મન થાય છે, કામની ઓફર આવી ગઈ છે.
એકદમ રેડી ને fit and fine?
Fit and fine, અને કામે જવાનું છે.
અને ઓકે, હવે આમાં કંઈ કહેવું નથી ને?
ના ના, હું એકદમ ફિટ છું ને થોડું થોડું રમીશ અને બાકી કામ કરીશ.
બસ. હા
ઘડીક હું ઓલો ફોન કરું. અભય.
તાજા. જય ભવાની. ગેમ થઈ ગઈ પૂરી અહીં અને શું વાતાવરણ થયું છે, વાહ વાહ. હે કાંઈ ઇન્દુબા, કેવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે.
Beautiful surrounding, everybody enjoying playing and going to home and taking lunch, dinner.
વાહ ભાઈ વાહ, Super હો ઇન્દુબા, સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે.
Lunch બોલાઈ ગયો છે.
ખોલી દઉં છત્રી બેટા, ખોલી દઉં? તા તું છત્રી ને દડો ને આ થેલો ને.